નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહીસાગર નદીમાં નાવા પડેલ 5 યુવાનો પૈકી 1 યુવાન તણાયો. ખાનપુર તાલુકાના કારટા ગામની છે ઘટના. અમદાવાદથી દરગાહે ફરવા માટે આવેલ યુવાનો નાવા પડ્યા હતા. કડાણા ડેમમાંથી પાણી છોડાતા નદીના પ્રવાહમાં યુવાન તણાયો. ખાનપુર મામલતદાર અને બાકોર પોલીસ સ્ટેશન ઘટના સ્થળે પહોંચ્યા. સંદીપ દેવાસી, મહીસાગર.
है ना, तो वो उसका पाँव यूं स्लिप हुआ ना, तो यूं अंदर गया वो।
ભાઈ, એટલે બધે જવાની ચો જરૂર હતી એમ કહું.
यहाँ पे नहीं, वहाँ आगे, यहाँ पे नहीं, वहाँ आगे।
તો?
पास हम लोग आके बैठे थे, हम लोग को तैरते नहीं आता है, पाँव लटका के हम लोग बैठे थे। मेरे दोस्त का पाँव स्लिप खा गया तो वो अंदर चला है ना, तो वो उसका पाँव यूं स्लिप हुआ ना, तो यूं अंदर गया वो।
ભાઈ, એટલે બધે જવાની ચો જરૂર હતી એમ કહું.
यहाँ पे नहीं, वहाँ आगे, यहाँ पे नहीं, वहाँ आगे है ना, तो वो उसका पाँव यूं स्लिप हुआ ना, तो यूं अंदर गया वो।
તો? ભાઈ, એટલે બધે જવાની ચો જરૂર હતી એમ કહું.
यहाँ पे नहीं, वहाँ आगे, यहाँ पे नहीं, वहाँ आगे।
તો?